ક્રાંતિ કોને કહેવાય અને જહાદ કોને કહેવાય એવા એક બારવટિયાની હારે એક બારબટું કરતો એક માણસ અને એમાં એ મુસલમાન નો દીકરો પણ મર્દ ના ફાડ્યા જેવો મર્દ શીશ પર નવે મર્દ બોલી પહેચાને મર્દ ખીલાવે ખાય મર્દ ચિંતા નહીં માને મર્દ લાયું દે મર્દ કો મર્દ બચાવે ઘરે કામ મર્દ કો મર્દ આવે મર્દ ઉની કો સુખ સાથી દર્દ કે બૈતાલ કહે વિક્રમ સુનો લક્ષણ હે એ મર્દ કે મર્દ એને કહેવાય લેતા આવડે દેતા આવડે ઘણા માણસ કે ફલાણા ભાઈ તો ગઈ તમને ખબર ન હોય કે એમ પૈસો મેળવે છે ગમે એમ મેળવે પાછો આપે છે કે નહીં પાછો આપી દેવો જોઈએ ધર્માદામાં હારા કાર્યમાં એટલે એવો બારવટીયો અને બારવટીઓની હારે બારવટું કરે એમાં બારવટું પાર પડી ગયો અમુક સમય પછી અને પછી પોતાને ઘરે ગયો બારવટું પાર પડી જાય એટલે પછી લડવાનું બધું કાંઈ હોય નહીં ઘરે ગયો પણ એને હાંજે હુતો હોય તો હક થતું નથી વાત નાનકડી પણ મજા આવશે આપને હુતો હોય તો એના અંદરથી અકળામણ થાય છે શું કામે એના જીવનમાં એને બારવટા દરમિયાન નવાણું ખૂન કરેલા નવ્વાણું ખૂન કરેલા ઈ માણસને અંદરથી અકળાવે છે કે મારો ખુદા મને માફ નહીં કરે મને જનતમાં પનાહ નહીં મળે ખુદા બાદ હે ને છોટા બડા હે ઉછી રબકે હે દુહુ પર ફીદા હે ને કોઈ જુદા હે એમ ખુદાની પાસે કાયમ પ્રાર્થના કરે કે મેં નવાણું ખૂન કરે એનું પાપ હું બારવટીયા દરમિયાન મારાથી ખૂન થઈ ગયા છે એનું પ્રાયશિત મારે કેમ કરું એમાં એ માણસ ક્યાંક થી નીકળ્યો અને ભાગવત ચાલતું તું ભાગવત માં એવું આવ્યું કે ગમે એટલા પાપ કર્યા હોય પણ કોઈ હારો સાધુ મળી જાય હારો સંત મળી જાય હારો ફકીર મળી જાય અને એનો આશીર્વાદ મળી જાય ને તો બધાએ પાપ ધોવાઈ જાય એ સાંભળી એને એમ કે કોઈ ફકીર જડે તોય ભલે કોઈ દરગાહમાં ફકીર જડી જાય કે કોઈ ઝૂંપડીમાં કોઈ સંત મળી જાય તો મારા પાપ ધોવાઈ જાય એ માણસ જંગલમાં નીકળી ગયો જંગલમાં હાયલો જાય છે હે ખુદા નવાણું ખૂન કર્યા એના પાપ હું કેવી રીતે ધોઈશ અંદર પીડા છે અને એમાં એ હાલો જાતો માણસ બાવીસ પચીસ વર્ષની ઉંમર છે અને એમાં એક આમ કેડી દેખાણી જંગલમાં કેડી અને કેડી હાલો ગયો એટલે એક કુટિયા છે ઝૂંપડી છે અને ઝૂંપડીમાં એક સંત બેઠો બેઠો ભગવાનનું ભજન કરે છે એને જઈને પગે પીડ્યો અને મેં સાંભળ્યું છે ભાગવતમાં મુસલમાનનો દીકરો છું પણ ફકીર હોય કે સંત હોય મારા માટે બધું હરખું છે રામ હોય કે રહીમ હોય મારા માટે બધું હરખું છે પણ મને મારા પાપ નવાણું ખૂન કર્યા છે એના બાપુ મારા પાપ ધોવાઈ જાય તો એના માટે શું કરવું પડે સાધુએ કીધું કે મારાથી વધારે મને ખબર ન પડે પણ તું ખુદા કે રામ કે એનું ભજન કર્યા અહીંયા રે તું તારે હું અહીંયા રામની માળા ફેરવું તો તું પાસે બેઠો બેઠો તસબી ફેરવજે ખુદાની મને કોઈ વાંધો નથી પણ જ્યારે ખુદા કે ભગવાન કે જે કહે એ મને જ્યારે કહેશે ને ત્યારે હું તને કહીશ કે આજ તારા પાપ ધોવાઈ ગયા અને કાયમ સંતની સેવા કરે હવારમાં ઉઠીને એની મોઢુલી વાળી દે પાણી ભરી આવી દે લાકડા લઈ આવી દે સંતની સેવા કરે મુસલમાનનો દીકરો ક્રાંતિકારી હતો પણ એને નવાણું ખૂન કર્યા નહીં અંદરથી પીડા હતી અને એક દી બે દી પાંચ દી પંદર દી ક્યારેક ક્યારેક હવારમાં ઉઠીને બાપુની પાસે આવીને કે હે બાપુ મારા પાપ ધોવાઈ ગયા છે નવાણું ખૂન મેં કર્યા છે એ મારા પાપ ધોવાઈ ગયા છે એટલે એવું વિચારે એવી વાત કરે એટલે બાપુ એમ કે મને હજી મને એવું નથી લાગતું પાપ તો તારા ધોવાઈ જવાના છે પણ મને ભગવાન કહે મને ખુદા કહે ત્યારે હું તને કહી શકું ને એમ એમાં કાયમ આવું હવારના પોરમાં ઉઠી અને કીધા કરે એમાં એક દિવસ હવારમાં ઉઠી અને બાપુને પગે લાગ્યો પગે લાગીને કીધું બાપુ નવાણું ખૂન કર્યા એ મારા પાપ ધોવાઈ ગયા છે તો બાપુએ કીધું કે તારા પાપ ધોવાઈ ગયા હોય કે ન ધોવાઈ ગયા હોય એ જોવા માટે તને હું હવે તારું ભજન પૂરું થઈ ગયું છે તારી બંદગી પૂરી થઈ ગઈ છે હવે તારે અહીં રોકાવાનું નથી આ મેં બળતણ લાકડું હુકેલું એ લાવે વડલાની હુકેલી ડાળખી પડેલી જે લાકડા ધૂણો કરવા માટે લઈ આવેલા એમાં હુકેલી ડાળખી નાની એ ડાળખી કીધું લઈ આવે લીધી એટલે સાધુએ હાથમાં લઈ અને માણસને આમ હાથો ડાળખી વડલાની આપી અને એટલું કીધું આ વડલાની ડાળને તારા ગામમાં જઈ અને જે જગ્યાએ માણસ બહુ ઓછા જતા હોય અથવા રાતે તો ન જ જાય કોઈ એવે ઠકાણે આને વાવી દેજે અને વાવ્યા પછી એને તારે રાતના બાર વાગે કાયમ પાણી રેડવા માટે જવાનું રાતના બાર વાગે વા બાપુ બાપુ છે ને રાખતા જ નથી કાંઈ કોઈ દી એને દિય એટલે કોકને આપી દે ત્યાં સુધી હું એટલા માટે કરું છું જેહાદ એટલે શું અને મને ગમતી આ વાત છે મિત્રો વટલાની હું કેલી ડાળખી આપીને કીધું કે એ ઠેકાણે વાવજે કે રાતે કોઈ જાય જ નહીં અને એને થયું કઈ વાંધો નહીં ડાળખી એટલે તો આમાં કરવાનું છું તો કે રાતે બાર વાગે ડાળખી ત્યાં વાવી હોય એને રાતના બાર વાગે જઈ અને પાણીનો ઘડો ખંભે લઈ અને જાવાનું અને રેડવાનું પાણી કાયમનો ક્રમ તારે રેડવાનું જે દિવસે આ વડલાની હુકેલી ડાળખીને તું પાણી રેડવા માટે જા અને ડાળખીમાં હાથ હાથના વેત વેતના લીલા ગરજા કોટા ફૂટી ગયા હોય હુકેલ ડાળમાં તઈ માનજે કે આજ તારું પાપ ધોવાઈ ગયું છે આજ તારા ખુદાએ માફ કરી દીધો છે એ વડલાની હુકેલી ડાળખીમાં જ્યારે કોંટા ફૂટી ગયા હોય ગરજા ફૂટી જાય તેથી માનજે કે તારું પાપ ધોવાઈ ગયું એ ડાળખી લઈને ગયો એ માણસ મુસલમાનનો દીકરો અને પોતાના ગામના પાદરમાં આ બાજુ કબ્રસ્તાન બાજુમાં શમશાન અને એની વચ્ચે વાવી એટલે રાતે પાણી રાડવા જવામાં કોઈ ન્યા રાતે આંટો મારવા ન જાય હા કારણ કે ન્યા ન જવાય એમ એટલે એ જગ્યાએ વાવી આવ્યો અને સાંજે કાયમ બાર વાગે એટલે પાણીનો ઘડો ખંભે લઈ જઈને હુકેલી ડાળખીને પાણી રેડી આવે એને વિશ્વાસ હતો એ મુસલમાનના દીકરાને સાધુએ કીધું છે ને એટલે મારા પાપ ધોવાઈ જાય ત્યારે આ વડલામાં કોટા ફૂટશે કાયમનો ક્રમ થઈ ગયો એમાં બન્યું એવું મિત્રો એ જ ગામની એક સાધુની દીકરીનું મૃત્યુ થયું અકસ્માતે કોઈ પણ કારણોસર વિહક વરાની દીકરી અને એનું મૃત્યુ થયું બાવાજીની દીકરી સાધુની દીકરી એનું મૃત્યુ થયું અને એને એ શમશાન અને કબ્રસ્તાન બાજુ બાજુમાં હતું શમશાનમાં દીકરીને સમાધિ આપી સમાધિ આપેલી અને ઈ રાત્રિ એ આ મુસલમાનનો દીકરો આ મૃદ માણસ કાયમ પાણી રડવા જતો રાત્રે આજે એ દીકરીને સમાધી દીધી છે એને ખબર હતી બરાબર કડે તરવાર છે ખંભે પાણીનો ઘડો છે અને ધીરો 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 અંધારામાં હાલો જાય છે પાણી રડવા વિચાર થયો કે શમશાન છે પણ મર્દને કાઈ બીક હોય નહીં પણ અંધારાના ઓળામાં કંઈક દેખાણું કંઈક કોક હોય એવું દેખાણું વિચાર થયો સમશાણમાં અહીં કબ્રસ્તાન છે અહીં શમશાન છે વચ્ચે મેં ડાળખી વાવી છે અને આ શમશાણમાં કંઈક કાળું કાળું આમ દેખાય છે તો કંઈક ભૂતભૂત થયું છે પછી એમ થયો અરે હું મરદ માણસ હું ખુદાનો બંધો છું કાંઈ ભૂત મને દેખાતા હોય છે કાંઈ અને ભૂત હોય તો મારી અરે તરવાર છે ભૂતના કટકા કરી નાખું મનમાં એવું વિચારતો આવે છે એમાં થોડોક નજીક આવ્યો એટલે હાવ તમે વગડામાં વયા હતા એટલે તારા હોય ને એનુંય અંજવાળું પડે એવું શમશાણમાં એને ધીરેક દિન જોયું તો આખી વાતને મિત્રો એ પામી ગયો બનેલી ઘટના એવી ઈજ ગામનો કોઈ નરાધમ માણસ એની આ જુવાન જે સાધુની દીકરી હતી બાવાજીની એના ઉપર ખરાબ નજર હશે દીકરીને તો ખબરે ન હોય પણ એ માણસ જીવતી હોય દીકરી ત્યાં કોઈ દી કાંઈ કહી ન શકેલો પણ નરાજ માણા કામી કુળ નો ઓળખે લોભી ને નો હોય લાજ મરણ વેળા નો પારખે અને ભૂખ્યો ગણે નહીં અખા જે કજાત હોય ને એટલે ઈ દીકરી ઉપર એની ખરાબ નજર હશે રૂપ રૂપના અવતાર જેવી દીકરી હતી સાધુની દીકરી એનું મૃત્યુ થયું એના ઉપર એની કઈ નજર હશે પણ મિત્રો નરાધમ માણસ પાપી માણસ હોય ને એ ક્યાં સુધી સીમાડા પાર કરી જાય છે એનું કોઈ નક્કી નથી કરી શકતું એ શમશાણમાં અંધારાના હોળામાં ઓળખી ગયો આ માણસ મુસલમાનનો દીકરો કે આ તો ઓલો છે અને આ સાધુની દીકરીને હમાધી છે એટલે ધીરેક દિન આમ થંભીને જોયું એટલે ધૂળ એક બાજુ કરી અને દીકરીની મયતને બહાર કાઢી આને નજર જોયું અને એ દીકરી ઉપર જુલમ ગુજારવા માટે ઓલા દીકરીની લાશને આજે આમ બહાર કાઢી પામી ગયો છે પણ આય ખુદા મનમાં કીધું બોલ્યો નહીં હો ખુદા હો હો ઘોડો મૂક્યો હેઠો અને હાથમાં તલા કીધું કે નવાણું ખૂન કર્યા છે અને આજ હો પૂરા કરું છું હવે તારે જ્યાં ધોજકમાં નાખવું હોય ત્યાં નાખી લેજે બીજું આ બનેલી ઘટના તમને કહું છું મેલી ગડગડતી જાવા આમ પામે કરીને ઓલો માણસ તો દીકરીની મયતને મૂકીને ભાગ્યો ભાગતાની હારે આંબી ગયો આડો ઘા કડેથી કર્યો પણ કચડોક ધૂબ કરતો હડપડે જીક માચી ગચુક કટ જાત સીજ ખટ ટુક ટુક ફટ જાત કઈ ફાય ફરા ફાર હડ જાત કઈ કાયર હજાર કુદંત સીજ પડતે કે બંધ અન ધર ધરત ખેત મચવાય દંત એક તલવાર ના જાટકે બે ભાગ કરી નાખ્યા એક ભોડાને પકડીને આ બાજુ ઘા કર્યો એક આ ઘા કર્યો અને દીકરીની લાશને લઈ સમાધિમાં ના મૂકી માથે ધૂળ વાળી અને આમ પગે લાગી અને મુસલમાનનો દીકરો પાછો જઈ અને ઓલો ઘડો ખંભે લઈ અને એ હુકેલી વડલાની ડાળને પાણી રડવા આવ્યો તો વેંત વેતના ગરજા ફૂટી ગયા આવી રીતે પાપ ધોવાય પાપ ધોવાય તો આમ પાપ ધોવાય રમ ધન લાગે ગપલ ધન નો લાગે ધૂન બહુ અગરી છે એમ ધૂન નો લાગે અંદર થી લાગી જાય વસ્તુ જુદી છે એને હારે તાર લાગી જાય અને આહુડા પડી જાય પણ નીકળી પડ્યા જેને લેવા દેવા નહીં હાવ નીકળ્યા જાઉં અંદરથી ક્રાંતિ ન જાગે વાલા નામોરી નામનો મિયાણો હતો મુસલમાન અને મારી પાસે બહુ વાતો છે હું કેટલી વાર જાહેર માં બોલો ગમે એ ને પ્રોગ્રામ કરવાની છૂટ છે કાંઈક ને કાંઈક તમારે લઈ આવીશ પણ જે હારું હોય છે એ બાકી જેને ભારતમાં અહક થાય એને પાકિસ્તાન ભેળું થઈ જવું આ સીધી વાત છે